નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત આપવા માટે આડો મોબાઈલ ફોન રાખી ઉતારેલો વીડિયો, ફોટા અને માહિતી મોકલવાની રહેશે. વિડીયોમાં તમે John Deere 5041 C tractor જોઈ રહ્યા છો, તે પંકજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, power steering, side gear, gear hydraulic તમામ કમ્પ્લેટ, ટાયર બીકેટી કંપનીના 90%, સાઇડ ગિયર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. પંકજભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2012, પાર્સિંગ 2015નું, મોડલ 12નું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત 2,70,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક પંકજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે પંકજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.